ગોંડલ ખાતે જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં પરસોત્તમ રૂપાલા પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજની ટિપ્પણી મુદ્દે પરસોત્તમ રૂપાલાનો જોરશોરથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આ વિવાદ સમેટાઈ જાય તે માટે ગોંડલ ખાતે જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ખાતે એક બેઠક યોજાઈ હતી. તો બેઠકમાં પરસોત્તમ રૂપાલા આવી પહોંચ્યા હતા અને સંબોધનમાં બે હાથ જોડીને ક્ષત્રિય સમાજની માફી માંગી આ વિવાદનો અંત લાવવા જણાવ્યું હતું.
જે રીતે છેલ્લા ઘણા દિવસોથી રાજકોટ લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના નિવેદનને લઈ જે રીતે સમગ્ર રાજપૂત સમાજની અંદર નારાજગી છે, એ વિષયને લઈ આજ રોજ અમારા ફાર્મ હાઉસ ખાતે સૌ રાજકીય હોદ્દેદારો, સૌ સૌરાષ્ટ્રના ગુજરાતમાંથી પધારેલા સૌ સામાજિક આગેવાનો, રાજકીય હોદ્દેદારો અને સૌ સામાજિક કાર્યકર્તાઓ સાથે મળી આ મિટિંગની અંદર એક સુખદ અંત આવે, આ વસ્તુનો સુખદ સમાધાન થાય એ દિશામાં સૌ સાથે મળી અને પ્રયત્ન કરવાના છે. અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ, રાજપૂત સમાજના સૌ વડીલો અને યુવાનો સાથે મળી એક સારો નિર્ણય કરવાના છે અને આ વાતની અંત આવે એ તરફ સૌ સાથે મળી અને ચર્ચા કરવાના છે. ખાસ કરીને પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ તથા સૌ રાજકીય આગેવાનો, સૌ સામાજિક કાર્યકર્તાઓ ગધેથડ લાલદાસ બાપુના આશ્રમ ખાતે દર્શનનો લાભ લેવાના છે અને સૌ સામાજિક કાર્યકરો પણ એમની સાથે જોડાવાના છે.
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજી કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
તો બાદમાં રાજકોટ લોકસભામાં ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે આવી પહોંચ્યા હતા અને બાપુ સમક્ષ ક્ષત્રિય સમાજની માફી માંગી માતાજી પાસે આ વિવાદનો સુખદ અંત આવે તેવી પ્રાર્થના કરી હતી.
આજના દિવસમાં શુભ દિવસે રૂપાલા સાહેબ અહીંયા ગાયત્રી માતાજીના દર્શન કરવા આવેલા. એ નિમિત્તે બધા ભાઈઓ, વડીલો બધા જે ભેરા થયા, બહુ સારું આનંદ થયો.